આજે શ્રાવણ વદ પાંચમ, જેને નાગપંચમી તરીકે ઉજવવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે જો નાગ દેવતાની કૃપા પ્રાપ્ત કરવી હોય તો કેટલાક ચોક્કસ શાસ્ત્રોક્ત ઉપાયો અચૂક કરવા જોઈએ. તો આવો ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી જાણીએ કેવી રીતે આજના દિવસે કરવું નાગ દેવતાઓનું પૂજન.
જજાગ્રતો દૂર મુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે નાગ પાંચમ. તો Bhakti Sandesh કાર્યક્રમને નિહાળતા તમામ દર્શકોને નાગ પાંચમની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, વાત કરીએ નાગદેવ. શાસ્ત્રની અંદર અને હિન્દુ ધર્મની અંદર નાગદેવને નાગને દેવ માનવામાં આવે છે. નાગદેવની પૂજા, નાગદેવના આશીર્વાદ લેવાનું પણ એક વિશેષ મહત્વ છે. કેમ કે શાસ્ત્ર એવું કહે કે નાગની ફણા ઉપર નાગદેવે, શેષ નારાયણે પોતાની ફણા ઉપર પૃથ્વીને ધારણ કરી છે, આવું શાસ્ત્ર કહે છે. જેથી જ્યારે પણ યજ્ઞ થાય ત્યારે ભૂમિ, કુર્મ અને અનંત, ભૂમિ એટલે ધરતી માતા, કુર્મ કહેતા કાચબો અને અનંત કહેતા નાગ, આ ત્રણની પૂજા કરવામાં આવે છે. જેથી કેમ કે ધરતીનો દેવ, ધરતીનો ધણી એટલે નાગદેવ કહેવામાં આવે છે. અને નાગદેવની એક તિથિ આપવામાં આવે છે. જેમ ગણેશજીની ચતુર્થી હોય, શિવજીની પ્રદોષ હોય, વિષ્ણુ ભગવાનની એકાદશી હોય, માતાજીની પ્રતિપદા એકમ હોય, તેમ દરેક ભગવાનની અલગ અલગ તિથિ હોય છે. પણ નાગદેવની તિથિ કઈ? તો કે પંચમી, જે પાંચમ હોય છે એ નાગદેવની તિથિ કહેવામાં આવે છે. એટલે નાગદેવની પૂજા જ્યારે પણ કરવી હોય તો પંચમી તિથિને જ પ્રાધાન્ય આપવું જોઈએ. અને એમાંય પણ જ્યારે મોટી પંચમી એટલે કે શ્રાવણ મહિનાની અંદર જ્યારે નાગપાંચમ આવે, જેમ કે આજે છે શ્રાવણ મહિનામાં નાગપાંચમ આવે, જે દિવસે નાગદેવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. શ્રાવણ માસની શ્રાવણે માસી પંચમ્યામ શિવજી પાર્વતીને આ નાગપંચમીનો મહિમા કહે છે.
શ્રાવણે માસી પંચમ્યામ શુક્લ પક્ષે તુ પાર્વતી દ્વાર શ્યો ભયતો લેખ્યા ગોમયન વિશોલવનઃ. શિવજી પાર્વતીને કહે છે કે શ્રાવણ મહિનાની અંદર જે પંચમી આવે તે પંચમીના દિવસે જે વ્યક્તિ પોતાના દ્વાર એટલે કે દરવાજા ઉપર અથવા પોતાના આંગણાની અંદર ગોમયન ગાયના છાણથી લેપન કરી ગાયની આકૃતિ બનાવે છે તેના ઉપર નાગદેવની કૃપા રહે છે. સાતુપુરા યતમહાલ પ્રોક્તા દેવાનામપि દુર્લભા કુર્યાદ દ્વાદશી વર્ષાની. કુર્યાદ એટલે કે બાર વર્ષ સુધી જે નાગદેવની આકૃતિ બનાવીને પૂજા કરે છે. પંચમેના વરાનને ભગવાન શિવજી પાર્વતીને કહે છે કે જે પૃથ્વી લોક ઉપર જે મનુષ્ય શ્રાવણ મહિનામાં પંચમીના દિવસે પોતાના ઘરના દ્વાર ઉપર અથવા પોતાના આંગણાની અંદર ગાયના છાણથી લીપન કરી નાગદેવની આકૃતિ બનાવી પૂજા કરે છે અથવા પોતાના ઘરની અંદર જ્યાં પાણિયારાનું સ્થાન છે ત્યાં પાણિયારાને શુદ્ધ કરી પંચમીના દિવસે કંકુથી અથવા ચંદનથી નાગની આકૃતિ બનાવે અને એની પૂજા કરે છે તો એ વ્યક્તિના જીવનની અંદર નાગદેવની આશીર્વાદ મળે છે. અને સાથે સાથે નાગેશ્વર, નાગના ઈશ્વર જે ભગવાન Bholenath છે તો Bholenath પણ એની પર કૃપા વરસાવે છે, આવું શિવજી કહે છે. હવે રહી વાત કે શ્રાવણ માસનું નાગપંચમીનું વ્રત પૂજન કેવી રીતે કરવું એના વિશે પણ થોડી જાણકારી આપણને હોવી જોઈએ. અને નાગપંચમીનું વ્રત જે લોકો કરતા હોય અથવા કરવા માંગતા હોય તો તે લોકોએ બાર વર્ષ સુધી કરવું, મતલબ દર વર્ષે નાગદેવની પૂજા કરવી અને બાર વર્ષ સુધી કરવાનો એક નિયમ છે. એનો નિયમ એવું છે કે ચતુર્થી જે નાગદેવનું વ્રત કરતા હોય એ લોકોએ ચતુર્થીએ એકટાણું કરવું અને નાગપંચમીના દિવસે સાંજ રાત્રિના સમયે ભોજન લેવું. પાણીયારા ઉપર નાગની આકૃતિ બનાવી અથવા ત્યાં તાંબાનો નાગ, ચાંદીનો નાગ અથવા માટીનો કોઈ નાગ બનાવી અને એ દિવસે નાગની ત્યાં પૂજા કરવી. પાણીયારા પોતાના જે પાણીયારાનું સ્થાન છે ત્યાં પણ કરી શકાય અને પોતાનું મંદિર હોય મંદિરમાં પણ નાગદેવની પૂજા કરી શકાય. હવે તમે જો આકૃતિ બનાવો છો પાણીયારા ઉપર ત્યારે અથવા પોતાના ઘરના દ્વાર ઉપર ત્યારે પંચ પાંચ ફણાવાળો નાગની આકૃતિ બનાવી અને એની બાજુમાં નવ ચાંદલા કરવા. નવ ચાંદલા એટલે નવ નાગ છે એ નવ નાગના ચાંદલા કરવા. હવે ચાંદલાની પણ એક રીત તમને બતાવું. નવ ચાંદલા સીધા કરી શકો અથવા પહેલો એક ચાંદલો કરવાનો, એની નીચે બે કરવાના, એની નીચે ત્રણ કરવાના, એની નીચે ચાર, એની નીચે પાંચ, એની નીચે છ, એની નીચે સાત, પછી આઠ, પછી નવ. તો આખો એક ચાંદલાનો આખો એક પર્વત બનાવો. એ રીતે આપ તિલક કરી અને નાગદેવની પૂજા કરવી.
નાગદેવની પૂજાની અંદર કયા દ્રવ્યો જોઈએ તો નાગદેવની પૂજાની અંદર ખાસ કરીને શ્વેત પુષ્પ, સફેદ ફૂલથી નાગદેવની પૂજા કરી શકાય. મંત્રની વાત કરીએ તો ઓમ સર્પેભ્યો નમઃ, ઓમ સર્પેભ્યો નમઃ આ મંત્રથી, ઓમ સર્પેભ્યો નમઃ મંત્રથી નાગદેવને તિલક કરવાનું, એમાં પણ કંકુનો ચાંદલો કરવાનો, અનામિકા છેલ્લેથી બીજી આંગળીનો ઉપયોગ કરવાનો, આખા ચોખા અર્પણ કરવાના, સફેદ ફૂલ નાગને અર્પણ કરી શકાય. અને જો તમારા ઘરે કોઈ ચાંદીનો કે તાંબાનો નાગ હોય તો એ નાગને પંચામૃતથી, દૂધથી અને નવડાવી ચોખા જલથી શુદ્ધ કરી એની ઉપર ચાંદલો, ચોખા, ફૂલ, અબીલ ગુલાલ અર્પણ કરવાનું. સરસ મજાનું ધૂપ, નાગદેવને ધૂપ કરવાનો, ગાયના ઘીનો દીવો કરવાનો અને પ્રસાદની અંદર ખીરનો પ્રસાદ, કુલેરનો પ્રસાદ, પલાળેલી મગની દાળ, બાજરી એનો પ્રસાદ, શ્રીફળનો પ્રસાદ, પંચામૃતનો પ્રસાદ આ નાગદેવને અર્પણ કરવાનું જોઈએ. નાગદેવનો નાગ ગાયત્રી મંત્ર, નાગ ગાયત્રી મંત્ર કરવાથી એ ધરતી, એ ભૂમિ તમને ફાયદો આપે છે. ઘણીવાર અમુક જગ્યા ખરાબ હોય અને જગ્યામાં ડર લાગતો હોય તો પણ તમે નાગ ગાયત્રી મંત્ર નાગપંચમીના દિવસે કરવાથી એ જગ્યામાં ઝેરી જનાવરોથી પણ રક્ષા થાય છે અને નાગદેવના આશીર્વાદમાં છે. નાગ ગાયત્રી મંત્ર કયો અને નાગ ગાયત્રી મંત્ર પૂજનમાં પણ ઉપયોગ કરી શકો. ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પઃ પ્રચોદયાત. આ નાગ ગાયત્રી મંત્ર છે. દરેક દેવતાની ગાયત્રી હોય છે અને ગાયત્રી મંત્ર બહુ તાકાત શક્તિશાળી હોય છે. ફરીથી કહી દઉં, ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પઃ પ્રચોદયાત. બીજા નંબરની વસ્તુ, નાગ. તમારા ઘરની આજુબાજુમાં કોઈ નાગદેવ હોય તો સફેદ ફૂલનો હાર નાગદેવને અર્પણ કરવો. વિશેષ કૃપા મેળવવી હોય તો સફેદ ધજા નાગદેવના મંદિર ઉપર અર્પણ કરવી. નાગદેવને ત્યાં મંદિરે જઈ શ્રીફળ વધેરવું અથવા દૂધ અર્પણ કરી શકાય. કેમ કે નાગદેવને આપણા પૂર્વજ કહેવામાં આવે છે અને દેવ પણ માનવામાં આવે છે. ઘણી વખત આપણે કહીએ ને, એ કહેવત છે કે ભાઈ બહુ બધા પૈસા ભેગા કરેલા હોય, માન વ્યક્તિ મૃત્યુ થાય તો એ વ્યક્તિ નાગ બનીને ફરતા હોય છે, એટલે આપણે પૂર્વજ કહેવાય. જેમ દરેકનું એક આયુષ્ય હોય છે, પણ નાગનું આયુષ્ય સૌથી વધારે હોય છે. પણ નાગ સાતસો વર્ષ જીવે, સૌથી વધારે આયુષ્ય નાગનું હોય છે. અને જેનું પ્રમાણ પુણ્યવાચનમાં લખ્યું છે, દીર્ઘા નાગા નદીઓ ગિરય શ્રેણી વિષ્ણુપદાની ચ. સૌથી લાંબુ જીવતા હોય તો નાગ છે. અને નાગ જેને દેવ કહેવામાં આવે છે, દરેક ભગવાને નાગને જોડે રાખ્યો છે.
શિવજીએ તો પોતાના ગળામાં અલંકાર તરીકે ધારણ કર્યું છે. વિષ્ણુ ભગવાન જ્યારે શયન કરે છે તો શેષ નારાયણની સૈયા ઉપર ભગવાન સૂતા છે. સમુદ્ર મંથન વખતે વાસુકી નાગની જરૂર પડી હતી. માતાજી નાગને આયુધ તરીકે ધારણ કરે છે અને ગણેશજી પોતે જનોઈ તરીકે નાગની નાગની તો જનોઈ પહેરે છે. એટલે શ્લોકમાં લખ્યું કે નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જે ગણેશજીનો શ્લોક છે વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યા, એ શ્લોકની અંદર લખ્યું છે નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય, ગણેશજી નાગની જનોઈ પહેરે છે. દરેક દેવી દેવતાઓએ નાગને ધારણ કર્યો છે એટલે નાગને દેવ માનવામાં આવે છે અને નાગને પૂર્વજ પણ કહેવામાં આવે છે. એટલે નાગ પાંચમના દિવસે નાગની પૂજા કરવાથી પૂર્વજોની કૃપા મળે છે અને દેવતાઓના આશીર્વાદ મળે છે. સાથે સાથે એવું કહેવાય છે કે જેની જન્મ કુંડલીની અંદર નાગદોષ હોય તો તે લોકોએ ખાસ કરી નાગપંચમીના દિવસે નાગદોષ નિવારણ પૂજા કરાવી શકી છે, વિધિ કરી શકાય, નાગદેવની હવન કરી શકાય, આહુતિ આપી શકાય. બીજા નંબરની વસ્તુ કે નાગદેવની કૃપા મેળવવા માટે ઘણા લોકોને નાગના બહુ સપના આવતા હોય, ડર લાગતો હોય, છોકરાઓ ભયભીત થતા હોય, તો એ લોકોએ માટીના એક પાત્રની અંદર દૂધ ભરીને પીપળાના વૃક્ષની નીચે જઈને મૂકવું. એનાથી આગળ વાત કરીએ, જો તમારે મંત્ર જાપ કરવા હોય નાગપંચમીના દિવસે આ નવ નાગના નવ મંત્ર છે, એ મંત્ર જાપ કરજો, બહુ જ ફાયદો આપશે. નાગ કેટલા? તો કે આમ તો વિશેષ નવ નાગનું બહુ મહત્વ છે, જેમાં અનંત નામનો નાગ છે, વાસુકી નાગ છે, શેષ નાગ છે, પદ્મનાભ છે, કંબલ નાગ છે, શંખપાલ, કર્કોટક, તક્ષક અને કાલિય. અનંતમ વાસુકીમ શેષમ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલમ ધાતુરાષ્ટ્રમ તક્ષકમ કાલિયમ તથા એતાની નવનામાની નાગાનામ ચ મહાત્મનમ સાયં કાલે પઠે નિત્યમ પ્રાતઃકાલે વિશેષતઃ તસ્મૈ વિષ ભયમ નાસ્તિ સર્વત્ર વિજયી ભવેત. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે સર્વત્ર વિજયી ભવ. જો આ નાગની પૂજાથી, આશીર્વાદથી, હવનથી અથવા એમની કૃપાથી સર્વત્ર વિજયી ભવ, દરેક વસ્તુમાં માણસને વિજયની પ્રાપ્તિ અપાવે છે. તો વધારે કંઈ ના કરી શકીએ તો કંઈ નહીં, પણ આજે આ નવ માલા તો ચોક્કસ કરજો. એક મંત્રની એક માલા એટલે નવ મંત્રની નવ માલા ચોક્કસ કરો. અને નવ નાગ જે મુખ્ય છે એ નવ નાગના તમને નામ જણાવું છું, જેનું શાસ્ત્રમાં પ્રમાણ છે. તો પહેલો નાગ છે અનંત. તો આપણે એક માલા કરવાની છે, ઓમ અનંતાય નમઃ. આ માલા સવારે કરી શકો, બપોરે કરી શકો, સાંજે કરી શકો, ચિંતા નહીં કરવાની. પંચમી તિથિ છે એટલે સવાર બપોર સાંજ થાય, પણ મંત્ર લખી લો. પહેલો મંત્ર છે ઓમ અનંતાય નમઃ, એક માલા. બીજો મંત્ર છે ઓમ વાસુકયે નમઃ, ત્રીજો મંત્ર ઓમ શેષાય નમઃ. ચોથો મંત્ર ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ. પાંચમો મંત્ર ઓમ કંબલાય નમઃ. છઠ્ઠો મંત્ર ઓમ શંખપાલાય નમઃ. સાતમો મંત્ર ઓમ કર્કોટકાય નમઃ, ઓમ કર્કોટકાય નમઃ. આઠમો મંત્ર ઓમ કાલિયાય નમઃ. નવમો મંત્ર ઓમ તક્ષકાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા નાગદેવના નવ મંત્ર. ફરીથી એક વખત કહી દઉં, કેમ કે ઘણા લોકો લખવામાં ક્યાંક ભૂલ થાય તો ચિંતા કરવાની નહીં. ફરીથી જણાવી દઉં છું. પહેલો મંત્ર છે ઓમ અનંતાય નમઃ, ઓમ વાસુકયે નમઃ, ઓમ શેષાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ કંબલાય નમઃ, ઓમ શંખપાલાય નમઃ, ઓમ કર્કોટકાય નમઃ, ઓમ કાલિયાય નમઃ, ઓમ તક્ષકાય નમઃ. તો આ હતા નાગદેવના નવ નામ. અને જે આ નવ નામની પૂજા કરે છે, હવન કરે છે, મંત્ર જાપ કરે છે, તો એનાથી સર્વત્રમ વિજયી ભવ, બધી જ જગ્યા ઉપર મનુષ્યને વિજયની પ્રાપ્તિ થાય છે, નાગદેવના આશીર્વાદ મળે છે. તો દર્શક મિત્રો, આજે મેં તમને નાગપંચમીનો મહિમા કહ્યો છે અને આવતીકાલે પણ હું તમને રાધન છઠનો મહિમા, શીતળા સાતમનો મહિમા, આ બધા જ તહેવારો પ્રમાણે રોજે રોજ તમને કહેતો હોઈશ, જેથી અમારો કાર્યક્રમ સવારે અને સાંજે જે નીતિ આવે છે તો એ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. અને તમારા મનમાં કોઈ આવા કોઈ ધાર્મિક કોઈ પ્રશ્ન હોય તો તમે અમને ફોન કરી શકો છો, ચોક્કસ અમે તમને જવાબ આપીશું. અને Bhakti Sandesh કાર્યક્રમમાં આવતા ઉપાયોને લખી લેજો અને કોઈ વ્યક્તિને જેને કદાચ ખબર ન પડતી હોય તો તેને તમે ધાર્મિક મંત્ર વિધિ વિધાન એને જણાવી શકો છો. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાનો કાર્યક્રમની અંદર મેં જાણકારી આપી છે અને આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.